Navsari જિલ્લાના khergam ખાતે નૂતન વર્ષના પાવન અવસર પર ચીખલીના rumla ગામમાં મંત્રી naresh patel વિવિધ આગેવાનો, સરપંચો, કાર્યકર્તાઓ અને ગ્રામજનો સાથે ઉજવણી કરી. તે દિવસે વિવિધ ગામોથી લોકો હાજર રહ્યા અને મંત્રી સાથે નવા વર્ષની શુભેચ્છા વહેંચી. મંત્રી naresh patel સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી અને દરેકના જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સર્વાંગી વિકાસની પ્રાર્થના કરી. ઉજવણી દરમિયાન મંત્રી અને આગેવાનો વચ્ચે વાતચીત અને શુભેચ્છા આદાન પ્રદાન થયું, જે ગ્રામજનો માટે આનંદ અને પ્રેરણાનો અભિપ્રાય રહ્યો. મંત્રી naresh patel લોકોની નવી શરૂઆત માટે ઉત્સાહભેર માર્ગદર્શન આપ્યું અને સમાજના સર્વાંગી વિકાસ માટે સહકારની અપેક્ષા વ્યક્ત કરી. આ કાર્યક્રમે ગામમાં સકારાત્મક માહોલ બનાવ્યો અને નૂતન વર્ષની શરૂઆત ધન્ય, આનંદમય અને આશાભર્યું બની.